અત્યારે તમે ફ્રેમમાં જોઈ રહ્યા છો કે બધા આર્મીના નિવૃત્ત જવાનો છે. મા ભૂમ માટે, માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે જે આપણા આર્મીના જવાનોએ ત્યાગ તપસ્યા કરી, એ લોકો નિવૃત્ત થઈને આવ્યા બાદ રાજ્ય સરકાર દ્વારા કેટલાક લાભો આપવાનો છે અને એના નિયમો બની ચૂક્યા છે. નવો કોઈ નિયમ બને, નવો કોઈ પરિપત્ર બને, નવો કોઈ કાયદો બને, ના, એની માંગ નથી. ઓલરેડી એક્ઝિસ્ટિંગ જે નિયમો છે એમની તરફેણના, એમના હિતના, એનું પાલન નથી કરતા, એના વિરોધમાં છેલ્લા એક મહિનાથી લડી રહ્યા છે. આજે ગુજરાતના, આજે રાજ્યના પુત્ર નરેન્દ્ર મોદી જે દેશના પ્રધાનમંત્રી છે એ અમદાવાદ શહેરના નિકોલમાં છે. તો આ બધા મિત્રો આર્મીના જવાનો રાષ્ટ્રવાદની વાત કરનારી સરકારને મળવા માંગતા હતા, તો મળ્યા તો નહીં, એમને ડિટેન કરી નાખ્યા. તો શા માટે તમને ડિટેન કર્યા, કેટલા લોકોને ડિટેન કર્યા અને તમારો શું મુદ્દો છે, દિલ ખોલીને કહો.
માજી સૈનિકો તરફથી હું આપનો ખૂબ આભારી છું. હું ભરત વાઘેલા, માજી સૈનિક. મારા મિત્રો સાથે અત્યારે અમે અહીંયા છીએ. અમે પહેલાં તો કેમોફ્લાય કરેલા છીએ કે જોઈ લો, અમે પોતે માજી સૈનિક દેખાઈએ એવી હાલતમાં નથી, કારણ કે અમે જ્યાં જ્યાં માજી સૈનિક દેખાઈએ છીએ ત્યાં અમને ડિટેન કરી નાખે છે. ગાડી ઉપરથી અમને એટલી દિલ ઉપર પથ્થર મૂકીને કહેવામાં આવે છે કે અમે ગાડી ઉપરથી આર્મી લખેલું હટાવી દીધું છે, કારણ કે જ્યાં આર્મી વાંચે છે ત્યાં પોલીસ અમને ડિટેન કરે છે. હવે વિષય ઉપર આવીએ તો અમારા ટોટલ બે હજાર બાવીસ પહેલાંના આંદોલનમાં ચૌદ મુદ્દાઓ હતા, જેનું સરકારે બિલકુલ પાલન નથી કર્યું. એ ચૌદ મુદ્દાઓમાંથી બે હજાર બાવીસમાં ત્રણ મુદ્દાઓ ક્લિયર કરી અને બાકીના પેન્ડિંગ કરી નાખ્યા. એના માટે એક કમિટી બનાવી હતી બે હજાર બાવીસમાં સાહેબ, અને એ કમિટીની રચના અહીંયા છે. જો આપણે એની કોપી અહીંયા કાઢી છે. આ કમિટીએ કશું જ કર્યું નથી. એમને ખાલી બે મિટિંગો કરી અને એની મિનિટ્સ રફા દફા કરી નાખી છે.
એમની પણ તમારો શું શું મુદ્દા છે, થોડા બે ચાર મુદ્દા કોને, જે તમારી માંગણી છે સરકાર સામે, જેને લઈને તમે લડી રહ્યા છો, એ પ્રશ્નો, એ મુદ્દાઓ શું છે?
એમાં બે ચાર મુદ્દામાં સાહેબ, સર સર ગુજરાત સરકારનો જે લેટેસ્ટ જીઆર છે બે હજાર અઢારનો, એ જીઆર પ્રમાણે અમને ક્લાસ વનમાં એક ટકો, ક્લાસ ટુમાં, ક્લાસ વન અને ટુમાં એક ટકો, ક્લાસ થ્રીમાં દસ ટકા અને ક્લાસ ફોરમાં વીસ ટકા અનામત અમારા માટે જગ્યાઓ રાખેલી છે.
એટલે આર્મીના જવાનો નિવૃત્ત થઈને પાછા આવે પછી કોઈ શિક્ષક બનવું હોય, તલાટી બનવું હોય, યુપીએસસી કરવી હોય, જીપીએસસી કરવી હોય તો એક્ઝામ આપી શકે છે. અને એ એક્ઝામમાં એમના માટે સરકારની પોતાની નીતિ પ્રમાણે, પોલિસી પ્રમાણે ચોક્કસ આરક્ષણ હોવું જોઈએ. એ નીતિ સ્પષ્ટ હોવા છતાં આ માણસોનું આટલું મોટું કોન્ટ્રીબ્યુશન છે દેશ માટે, એ છતાં આર્મીના જવાનોની તરફેણના આ જીઆરનું, આ પરિપત્રનું, આ નિયમનું પાલન થતું નથી, નોકરીમાં એમને અનામત મળતી નથી. એ મુદ્દા લઈને તમે બધા લડી રહ્યા છો. જી ભરતભાઈ,
લડી જી. એના પછીનો મુદ્દો છે કે સાહેબ, જીવન નિર્વાહ માટે સાહેબ જે જમીન મળતી હતી સાથની એ બી નથી મળતી સાહેબ. પ્લોટ માટેની જે જમીનની માંગણી હતી એ બી નથી મળતી. જે બીજા રાજ્યોમાં સાહેબ જે શહીદ થઈ જાય જે દેશ માટે દુશ્મનના સામે, એના સાહેબ એક કરોડ રૂપિયા બીજા રાજ્યો આપે છે. એ બી અમે અહીંયા માંગણી કરીને બે હજાર બાવીસમાં મંજૂર કરાય, પણ એમાં બી ઘણી વિસંગતતાઓ છે અને એનું બી ચુસ્તપણે પાલન નથી થતું. ઘણી વીર નારીઓ છે જે શહીદોની વિધવાઓ કહેવાય, એને વીર નારી કહીએ છીએ એમ, એ એમને પણ સાહેબ આ એક કરોડ લેવામાં ઘણા ફાફા પડે છે સાહેબ.
હમ
આના સિવાય સાહેબ ઘણા છે કે જેમ કે હથિયાર લાયસન્સ,
હમ એ તો ગુજરાત સરકાર કેટલા આપે છે?
એ બે હજાર પહેલાં તો એક લાખ રૂપિયા આપતી હતી સાહેબ, પછી બે હજાર બાવીસના આંદોલનમાં એક કરોડ કરાવડા એનો પરિપત્ર કર્યો, એમને નિયમ કર્યો છે કે એક કરોડ આપવા, પણ એમાં બી આપવામાં ઘણી વિસંગતતાઓ છે કે માનો કે જેને દુશ્મનની સામે જ ગોળી વાગી હોય એને જ આપવા, માનો કે એક્સિડન્ટ થયું છે, આર્મીની ગાડી લઈને એ હિલ ડ્રાઇવિંગ કરે છે કે ત્યાં એનું એક્સિડન્ટ થાય છે તો એ બી ઓન ડ્યુટી કાઉન્ટ કહેવાય, તો એને બી સાહેબ નથી આપતા.
હમ
એવા ઘણા કિસ્સાઓ છે જેને આપણે કહી શકીએ કે ઓન ડ્યુટી એક્સપાયર થઈ ગયું છે.
પણ પહેલો જે તમારો મુદ્દો હતો અનામત વાળો, એ થોડા દર્શક મિત્રોને પ્રોપરલી શાંતિથી જરા એક્સપ્લેન કરો, એ શું તમારી માગણી છે?
જી સાહેબ. સાહેબ, એમાં એવું છે કે જે બે હજાર અઢારના પરિપત્ર પ્રમાણે કે અમારે જે અનામત આપી છે એ અનામત પ્રમાણે અમને અમારા દસ ટકા, વીસ ટકા અને એક ટકો એ અનામત મળવી જોઈએ. પણ એમાં છે ને એ સરકારે એક બેરિયર એવું લાવી દીધું છે કે પાસિંગ માર્ક્સ જે છે ચાલીસ ટકા રાખ્યું છે, જે સામાન્ય વિદ્યાર્થી માટે પણ છે અને માજી સૈનિક માટે પણ છે. તો જે પંદર પંદર વીસ વીસ વર્ષ સાહેબ નોકરી કરીને આવ્યા અમે, તો અમારા સાહેબ એક તો જે ફોજ છે એ મેક્સિમમ પંદર વર્ષમાંથી સાહેબ આઠથી દસ વર્ષ એ જે એન્ડ કે અને નોર્થ ઇસ્ટમાં કાપે છે, કારણ કે આપણી એંસી ટકા ફોજ ત્યાં છે.
રાઈટ.
તો અને સાયન્સ બી માને છે કે હાયલ્ટી અને એવા દુર્ગમ વિસ્તારોમાં રહી અને તમારી યાદશક્તિને અસર પડી શકે છે, તમારી માનસિક શક્તિને અસર પડી શકે, એ સાયન્સ માને છે. તો સાહેબ અમારું એવું એટલું જ છે કે જો અમે એવે દુર્ગમ વિસ્તારોમાં નોકરી કરી અને દેશની સેવા કરીને આવ્યા છીએ તો અમને એમાં કંઈક કટ ઓફ મળવું જોઈએ. અને એનો સરકારનો પરિપત્ર જે છે બે હજાર અઢારનો, એના પેરા પ્રમાણે એમાં નિયમો બનેલા છે અને એ પેરા પ્રમાણે અમને છૂટછાટ મળેલી છે. એ છૂટછાટ સરકાર તરફથી મળવામાં આવતી આપવામાં આવતી નથી. ચાલીસ માર્ક્સ એટલે ચાલીસ માર્ક્સ. લાસ્ટ સાહેબ સીસી એ ગ્રુપની હું વાત કરું તો અમારો એક માજી સૈનિક છે જેને એકસો ને એંસી માર્ક્સ આવ્યા છે ટોટલ અને પાસિંગ માર્ક્સ એકસો ચાલીસ છે, પણ એને ગુજરાતી વિષયમાં પાંત્રીસ છે, એક વિષયમાં એ ફેલ છે, પાંત્રીસ છે, એના એને નથી લીધો. અને જે લાસ્ટ લેડીઝ લાગી છે ઓપન વિદ્યાર્થી, એકસો ને બેતાલીસ માર્ક્સ છે, એને ચાલીસ ચાલીસ અને એકસઠ માર્ક્સ છે સાહેબ. તો એ અમારું કહેવું એટલું જ છે કે માજી સૈનિકોને આ રીતે ના આપતા, માજી સૈનિકો ના આપતા, અને આ જે લઘુત્તમ દાયકી ધોરણના નિયમોનું ઉલ્લંઘન સીધી રીતે થઈ રહ્યું છે.
હમ બીજું તમારામાંથી કોઈ રજૂઆત? હા, તમારું નામ શું?
સાહેબ, અત્યારે જે ગુજરાત, મારું નામ ગઢવી હરેશભા છે, માજી સૈનિક. અત્યારે જે ગુજરાતની અંદર અલગ અલગ ભરતી બોર્ડ છે, ચાર પાંચ ભરતી બોર્ડ છે, તેમાંથી આપણો એસટી ડિપાર્ટમેન્ટ જે છે તે જે વર્ક થ્રીમાં મતલબ જે આપણી પૂરી જગ્યા છે પૂરી આપે છે, એક માર્કે પણ લીધેલા છે તેમને માજી સૈનિકને. અને આપણે પંચાયત વિભાગ, પંચાયત વિભાગે પણ છેલ્લા તેર માર્ચથી માજી સૈનિક લીધેલા છે. તો આ બે ડિપાર્ટમેન્ટ એનું પાલન કરે છે જે નિયમનું, પણ આ બીજા જે પોલીસ ડિપાર્ટમેન્ટ ગયો, ગુજરાત ગૌણ સેવા ડિપાર્ટમેન્ટ ગયો, બે ત્રણ ડિપાર્ટમેન્ટ પાલન નથી કરતા આનું. તો એક ડિપાર્ટમેન્ટ પાલન કરે છે અને એક નથી કરતું, તો એનું કાંઈ અમને હજી સુધી ખ્યાલ નથી આવતો.
તમે જ્યારે સરકારને કે અધિકારીઓને પૂછો કે પાલન કેમ નથી કરતા, કેમ અમને રોડ ઉપર ઉતરવા મજબૂર કર્યા છે, તો શું તંત્ર જવાબ આપે છે?
અત્યારે અમારી છેલ્લે જ્યારે બેઠક થઈ બધા સચિવો સાથે, હર્ષ સંઘવી સાહેબના અમને કીધું પહેલાં સચિવાલયની અંદર, પણ સચિવાલયમાં અમારી બેઠક નથી. અમને સીધી સાહેબના બંગલે અમે બેઠક કરી. બધા ઓલ સચિવ, ઓલ ભરતી બોર્ડના અધ્યક્ષ, ડીજીપી સાહેબ બધા હતા. ત્યાં પણ અમે અમારી રજૂઆત કરી તો કે વાંધો નહીં, અમને ટાઈમ આપો. તો ટાઈમ આપ્યો, એના પછી પણ અમે શું કહેવાય બીજી દાન અમારી બેઠક થઈ, અને તેમનું કંઈ વલણ હજી આપણા અમારા પ્રત્યે છે જ નહીં કે એમને આપવું કે ન આપવું એમ.
સરકાર તો રાષ્ટ્રવાદની વાતો કરે છે, રાષ્ટ્રવાદની બડાઈઓ થોપે છે, આર્મીના જવાનો એમના મુદ્દે તો બહુ રાજનીતિ કરે છે. શું કેવું તમારું?
એ બાબતે હું કહેવા માગું છું કે આ દેશમાં દરેકને પોતપોતાનો હક માગવાનો અધિકાર છે, આંદોલન કરવાનો અધિકાર છે, આંદોલન છાવણી પર બેસવાનો અધિકાર છે. અમને હજી સુધી આજની તારીખમાં અઠ્યાવીસ દિવસ થયા. પહેલાં તો અમને એકવીસ દિવસ અમે કીધું કે અમને પરમિશન આપો, પણ પરમિશન અમને આપી નહીં. એકવીસ દિવસ પછી અમને અચાનક ઘસેટીને ઉઠાઈ લેવામાં આવ્યા આંદોલન છાવણીથી. તો અમારા માજી સૈનિકો અહીંયા અમદાવાદ એરપોર્ટ સર્કલે પછી બધા આવીને ChakkaJam થયું, પણ અમારો આવો કોઈ મતલબ નહોતો. અમારા શાંતિપૂર્ણ તિરંગા યાત્રા કાઢવાનો મકસદ હતો અને એ પ્રમાણે અમે પોલીસ કમિશનરને બધે રજૂઆત બી કરી હતી કે તમારો એક પણ પોલીસવાળો નહીં હોય તો પણ ચાલશે, અમારું ટ્રાફિક અમે પોતાની રીતે મેન્ટેન કરી લઈશું. પણ સવારે સાત વાગે એ રીતે માજી સૈનિકોને ઉઠાવવામાં આવે કે જાણે એક આતંકવાદીને ઘસીટતા હોય.
એમ
હા, અને વીર નારીઓને એ રીતે ઘસીટવામાં આવે કે એ આતંકવાદી હોય ને, વીર નારીઓને, ઘણી વીર નારીઓને એ રીતે વાગ્યું છે કે આજ એ ચોટ બતાવી શકીએ એવા નહીં.
હમ એટલે એટલે ખરાબ રીતે, બહુ જ ખરાબ રીતે વર્તન કર્યું.
હા, ખરાબ રીતે વર્તન થયું છે. હા, વર્તન થયું.
હમ
અને આજની તારીખમાં અમારા પ્રમુખ શ્રી નિમાવત સાહેબની ઓફિસે કદાચ ચોવીસ કલાક રાઇફલ સાથે હથિયારધારી સૈનિકો ઊભા રહ્યો છે. એટલે બે કહેવાનો મતલબ એ જ છે કે આ તો ઝેડ જે હવે એ તો સરકારની શું પોલિસી છે અમને ખબર નહીં.
શું બીક છે? શું બીક શું છે સરકારને?
યા તો ઝેડ પ્લસ સિક્યુરિટી હોય એમના હથિયાર સાથે લાગુ છે, યા તો ભાઈ દેશનો કોઈ આતંકવાદી હોય એના જ હથિયાર સાથે લાગુ. તો અમને એ નહીં ખબર પડતી કે એ અમારા પ્રમુખ બેમાંથી પ્રમુખ શ્રી કયા છે, ઝેડ પ્લસ સિક્યુરિટી આપો છો કે આ તો આતંકવાદી છે?
બેમાંથી
એટલે સિક્યુરિટી માંગી નથી, પણ તમારી પર પ્રેશર ક્રિએટ કરવા, તમારી પર નજર રાખવા, તમે ક્યાં જાઓ છો, કોને મળો છો, હવે આંદોલનમાં શું કરો છો, એની રજી રજની ખબર રહે એટલા માટે આ માણસનું મૂકી એવું તમને લાગે છે?
ના, બસ. હમ હા હા જી,
એવું છે?
સર
શું નામ તમારું?
નરેન્દ્રભાઈ, અમે માજી સૈનિક જ્યારે ChakkaJam એરપોર્ટ કર્યું ત્યારે જો અમારી વીર નારીઓ હતી બહેનોના, એ સિવિલ જે લેડીઝ પોલીસ હતી એવું વર્તન કર્યું સાહેબ, આજ આ મીડિયા સામે કહેવા લાયક નથી એમની જોડે અમારે.
હા, એ પણ કોને?
એમ એવું મીડિયા એમને હાથ પકડ્યો, ઘસેટ્યા, એક બેને તો ત્યાં ચોટ વાગી એરપોર્ટ સર્કલ પર, મારા સામે જ હતા, હું ત્યાં જ હતો એ વખત. આ તો ડિટેન થયેલા હતા બધા ભાઈઓ અમારા, અને અમે ત્યાં હતા. એ હોવા છતાં એમને કોઈ પોલીસને કાયદા કે એનું કોઈ ભાન રાખ્યા વગર અમને બધા લાઠી પણ ચાર્જનો થોડો ઉપયોગ કર્યો એમને અમારી જોડે, અને બેભદ્ર વ્યવહાર કર્યો એમને અમારી જોડે, અને જે નહોતું બોલવાનું એ પણ બોલ્યા છે.
તમે જ્યારે કહો કે તમે પોલીસના મિત્રો છો, અમે આર્મીમાં હતા, તો આપણે તો બધા ભાઈઓ છીએ, પણ સરકારના ઈશારે એ લોકોએ તમને ડિટેન કરવા પડતા હોય છે. બાકી જે પોલીસના કોન્સ્ટેબલ ભાઈઓ હોય, હેડ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ, પીઆર હોય, એ ચિઠ્ઠીના ચાકરની જેમ આવતા હોય છે. એટલે એ કદાચ એમની મજબૂરી છે. પણ આગળ તમારી દ્રષ્ટિએ આગળ આંદોલનમાં બીજી શું માંગણી છે એ મને કહો. એક તો અનામત, ઘરનો પ્લોટ, ખેતીની જમીન, તમારું તો દસ બાર મુદ્દાનું આવેદનપત્ર હતું ને?
જી સર.
હા, શું શું મુદ્દા સમજાવો.
આમાં સાહેબ છે કે જે માજી સૈનિકનો સરકારશ્રીના દ્વારા પગાર રક્ષણ આપવામાં આવતું નથી. બીજા રાજ્યોમાં સાહેબ એવું હોય છે કે જે સૈનિક રિટાયર થઈને આવે તો ત્યાંના જે લાસ્ટ પે હોય છે, જે આર્મીમાં હોય, એની પર એક ઇન્ક્રીમેન્ટ આપી અને નોકરી લાગે છે. જેમ કે મહારાષ્ટ્રમાં સાહેબ પહેલી જેવો નોકરી લાગે ને તો એનો સિત્તેરથી એંસી હજાર પગાર બને છે, પણ અહીંયા ફિક્સ પગારમાં પણ સાહેબ અમારે ફાફા છે છવ્વીસ હજાર ફિક્સ પગારમાં ભાઈ અમને અમને નોકરી લેવામાં ફાફા છે, પગાર રક્ષણ તો દૂરની વાત છે સાહેબ.
બરાબર. ઓહો.
એટલે એ તો કહી શકાય કે અશક્ય જ બાબત છે, કારણ કે નોકરી જ નથી આપી શકતા તો પગાર રક્ષણ ક્યાંથી આપી શકશે?
હમ. એટલે ઉલટું ફિક્સ પગારમાં રાખીને આર્મીના જવાનોનું શોષણ કરવાનું.
અને નોકરી નહીં આપવાનું પણ શોષણ તો દૂરની વાત છે સાહેબ.
શોષણ થાય છે.
ટીવી મીડિયામાં ભારતીય જનતા પાર્ટીના નેતા હોય એ રાષ્ટ્રવાદની દુહાઈઓ આપવાની અને હકીકતમાં ગુજરાતમાં એમનું શોષણ કરવાનું.
બિલકુલ. શોષણ.
આ જ વસ્તુ છે ને?
અમારા નામે તિરંગા યાત્રા બધા નેતાઓ કરી, પણ માજી સૈનિકોને તિરંગા યાત્રા કરવાની પરમિશન નથી.
નહીં.
જો કદાચ પરમિશન આ રીતે તિરંગા યાત્રા કરીએ તો આ રીતે ઘસીટી ઘસીટીને ઉઠાઈ લેવામાં આવે. એના પછી એ અમે કીધું કે અમે શાંતિપૂર્ણ આંદોલન કરીશું, આંદોલન છાવણીએ બેઠો બેસવા દો, પણ હજી સુધી અમને પરમિશન આપવામાં આવી નથી.
હમ.
અને અમે મામલતદાર ઓફિસ ના જ પાડી દીધી, સીધી ઓફિસે
પરમિશન માગો તો તમને શું કહે?
ના ના, એક
મામલતદાર ઓફિસે જઈને આવ્યા, અમને ના પાડી દીધી.
એવું નથી સાહેબ. પરમિશન અમે જ્યારે સાહેબ અઠ્ઠાવીસ તારીખે બેઠા ને ત્યારે અઠ્ઠાવીસ તારીખે અમે ખાલી હર્ષ સંઘવી સાહેબ અમને ત્રણ દિવસથી ટરકાવતા હતા. ત્યાં આગળ અમે મળવા માટે છે કે ચોવીસથી અઠ્ઠાવીસ સુધી અમને ટાઈમ આપ્યો, તો અમે ત્રણ દિવસ ત્યાં સચિવાલય આગળ બેસી, અમને મળવા ના દીધા. એટલે અમે બીજા માજી સૈનિકો જે અમારી ઉપર વિશ્વાસે બેઠા હતા એ લોકો ભેગા થયા, એટલે પચાસ સાઠ માણસો થયા. એટલે ત્યાંથી તરત જ આઈબીનો મેસેજ આવી ગયો કે અંદરથી તમને કોઈ પણ મળવા માગતું નથી અને તમારે જો કદાચ ભેગા જ થવું હોય તો તમે સત્યાગ્રહ છાવણી જતા રહો. તો ઇનડાયરેક્ટલી અમને સરકારે એવું કીધું કે તમે સત્યાગ્રહ છાવણી જઈ અને આંદોલન ઉપર બેસી જાઓ. એટલે એના એમના ઈશારે જ અમે પરોક્ષ રીતે ત્યાં બેસ્યા, પરોક્ષ આદેશથી અમે સત્યાગ્રહ છાવણી આવ્યા. ત્યાં એને અમે માંગણી મૂકીને એટલે એમને એમને જગ્યા બી પોલીસે જ બતાવી કે તમે ત્યાં નહીં મજા આવે, વરસાદનું વાતાવરણ છે, અહીંયા ફૂટપાથ ઉપર ત્યાં બેસો. ત્યાં બેસાડ્યા છે સાહેબ, ભાઈની જેમ અમને રાખ્યા પહેલાં ચાર ચાર છ દિવસ, અને ધીમે ધીમે અમે જેમ આની પરમિશનની માંગણી કરીએ ને એટલે કે તમને બેસવા દીધા છે, શું ચિંતા કરો છો, આવું કહીને અમને વિશ્વાસમાં લઈને સાહેબ બેસવા દીધા છે અને ઓફિશિયલી પરમિશન નથી આપી. ઓફિશિયલી પરમિશન માટે અમે ગયા ને તો એવું કીધું કે કે થઈ જશે, આવું કહીને અમને ગુમરાહ કર્યા. અને જ્યારે આ ઓગણીસ તારીખે અમારી મહારેલી હતી તો અઢાર તારીખે સાંજે સાહેબ અમારી મિટિંગ થઈ હતી એસપી સાહેબ જોડે, અને અમે એમને છેલ્લે એવું કીધું હતું કે અમે અગિયાર વાગ્યા સુધી સાહેબ રાહ જોઈશું, જો અગિયાર વાગ્યા ઉપર કોઈ પણ સરકારી પેપર પર કોઈ પણ તારીખ આપી અને એમને એવું કહેવામાં આવશે કે તમારા મુદ્દાઓ સ્વીકારી લેવામાં આવશે અને કોઈ પણ તારીખ આપે ચાર છ મહિનાની અમે મંજૂર છે, પણ એક સરકારી કાગળ ઉપર અમને આપે જેથી અમને વિશ્વાસ રહે, તો અમે કશું નહીં કરીએ. તો અમને અમારો બિલકુલ વાત સાંભળ્યા વગર સવારે સાત વાગ્યાથી ડિટેન કરવાનું ચાલુ કરી દીધું. હું પોતે એકલો સિંગલ આવ્યો હતો સાહેબ. એકસો ચુમ્માલીસ ધારામાં એવું કહે છે કે ચારથી વધારે માણસો હોય ને હથિયાર સાથે હોય તો એમને અને કંઈક હિંસક પ્રવૃત્તિ કરવાની વૃત્તિ હોય તો એમને ડિટેન કરવા, આવો કંઈક નિયમ છે. પણ હું એકલો આવતો હતો અને મને પૂછ્યું કે ક્યાંથી આવો છો, એટલે હું કીધું સાહેબ હું માજી સૈનિક છું ને અહીંયા જાઉં છું. તો મને ત્યાં એકલાને ડિટેન કર્યો છે. એક મહિલા જે અમને ચા પીવાડાવતી હતી, સાઠ પોસઠ વર્ષની વીર નારી છે, એ સવારે ચા લઈને આવેલા, એ બહેનના એવી રીતે ઘસીટીને ગાડીમાં મૂક્યા છે કે નાખ્યા જ કહેવાય, મૂક્યા ના કહેવાય સાહેબ. એટલે સાહેબ આમ અમે સરકારને એટલું કહેવામાં કે ગોળી મારવી હોય ને તો ઓય મારો, સૈનિક છે મરી જવા તૈયાર છે, પણ ઓય ના મારો સાહેબ. બહુ આમ દિલ રોઈ જાય છે સાહેબ. અમે મેં હર્ષ સંઘવી સાહેબની ઓફિસમાં ઓન ટેબલ ચેલેન્જ કરી હતી કે તમારા સચિવાલયના સિત્તેર ટકા ક્લર્કને મારી સામે બેસવા સાહેબ, હું બાય ટ્રેડ ક્લર્ક છું આર્મીનો અને ડિસિપ્લિનમાં રહેલો માણસ છું, સિત્તેર ટકા ક્લર્કને હું ચેલેન્જ કરું છું. પણ સાહેબ એક યાદ કરો કે ચાલીસ વર્ષ પછી જો સિંધુ ખીણની સંસ્કૃતિ કે ભારતની ભાતીગળ સંસ્કૃતિ તમને યાદ ના રહે, તમે પેપરમાં ના લખી શકો એટલે તમે નકારા છો સાહેબ. ઇંગ્લિશ, ગુજરાતી ને હિન્દીમાં જેટલી પકડ મારી છે ને સાહેબ, તમારા સચિવાલયના કોઈ ક્લર્કમાં નહીં હોય. ઓન રાઇટિંગ પેપર હું આપું છું આ વસ્તુ, પણ તો બી અમે ફેલ છીએ. તો શું અમારે આ રીતે ભીખ માંગવાની સરકાર જોડે નોકરી માટે? આ માટે અમે સેના જોઈન કરી. આનો યુવા વર્ગ ઉપર મેસેજ શું પડશે સાહેબ ખબર છે? અત્યારનો યુવા વર્ગ અમને મળે છે કે સાહેબ તમે નોકરી પરથી રિટાયર થઈને આવો છો અને તમને કશું નથી મળતું, તો એનો મતલબ એક આર્મીમાં જવાથી અમે બી પંદર વર્ષ આવીને આ જ રીતે આંદોલનો કરવાના, આ જ રીતે ભીખ માંગવાની સરકાર જોડે. નેગેટિવ ઇફેક્ટ જાય છે સાહેબ યુવા વર્ગ જોડે કે આર્મીમાં ના જવું, અને આ સરકાર સમજતી નથી.
જી,
સાહેબ, અમે તો વીસ વીસ વર્ષ નોકરી કરીને આયા તો અમારી આ હાલ છે. અત્યારે જે સરકારે અગ્નિવીર સ્કીમ કાઢી છે એ તો ચાર વર્ષમાં આવી જવાના છે, તો એમની શું હાલત થશે સાહેબ? એમને તો બિલકુલ ગણવામાં નહીં આવે, એ તો રોશે જ.
આવું કરવાનું કારણ શું લાગે તમને? શું કારણ લાગે? કેમ સરકાર બિલકુલ સાંભળતી નથી? કેમ?
સરકારને ખબર છે કે માજી સૈનિકોને લેવામાં આવશે તો કોઈ ભ્રષ્ટાચાર નહીં કરી ભ્રષ્ટાચાર નહીં કરીએ, ઈમાનદારીથી ડ્યુટી કરીશું અમે. અત્યારે જે એમનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ બંધ થઈ જશે, એટલા માટે અમને લેવામાં નથી આવતા.
સાહેબ, તલાટીમાં તેર માર્ક્સે લઈ શકે છે, કંડક્ટરમાં એક માર્ક્સે લઈ શકે છે, તો પોલીસમાં કેમ નથી લઈ શકતા?
પોલીસમાં તો ઝીરો માર્ક્સ લેવા જોઈએ.
ઝીરો માર્ક્સે લેવા જોઈએ. અમે ક્યાં ફિટ અનફિટ થોડી છીએ? અમે દેશ આની અમે એકચ્યુઅલી બંદૂક બંદૂક બધાની ટ્રેનિંગ લીધેલી છે.
આર્મીના જવાનથી વધારે ફિટ કોણ હોય?
હા, તો અમને તો પણ આમાં કે તમે સિલેક્ટ નથી કરતા સાહેબ. અને પ્રધાનમંત્રી આપણા ગુજરાતના, મતલબ પ્રધાનમંત્રી જે સૈનિકો સાથે ફોટો ખીચવા માટે રેડી રહે છે કે અહીંયા કારગિલમાં ગમે તે જગ્યાએ જશે કે ભાઈ આ તો અમે દેશના મતલબ જવાનના સાથે ફોટો ખીચાવવા રેડી રહે છે, દેશ પ્રેમ બતાવે છે, પણ અમને કંઈ આપવા માગતા નથી.
ઓપરેશન સિંદૂરની વાતો કરવી, ઓપરેશન સિંદૂરના મોટા મોટા બેનરો જાહેર સ્થળો પર મૂકવા, પણ ખરેખર બીજા એવા ઓપરેશનોમાં જે લોકો ગયા હતા કે જેની જવાની તૈયારી હતી એ લોકોની વાત બિલકુલ નહીં સાંભળવી.
બિલકુલ સાહેબ, સાચી વાત છે, સાચી વાત.
તો આર્મીના બધા આ જવાન મિત્રો છે, એમની માગણીઓ પૈકીની કેટલીક માગણી તો પહેલાં તો તમે જોયું કે અનામતની એમની ડિમાન્ડ છે અને એ નવી માગણી નથી, એના પરિપત્ર એની પોલિસી બનેલી છે, એ એક્ઝિસ્ટિંગ બનેલી પોલિસીનું અમલીકરણ માગે છે, જેથી માતૃભૂમિ માટે એ લોકો જ્યારે લડવા ગયા હતા અને પછી નિવૃત્ત થઈને આવ્યા તો બીજી સરકારી નોકરીમાં લાગે અને જેથી એમના ઘર પરિવારનું ગુજરાન ચાલે, આ એમનો મકસદ છે. બીજી માગણી છે એમને હાઉસિંગનો પ્લોટ મળે. ત્રીજી માગણી છે ખેતીની જમીન મળે. સરકારી પડતર જમીન આદિવાસી, ઓબીસી, દલિત, ભૂમિહીનોને જેમ ફાળવી શકાય એમ આર્મીના જવાનોને પણ ફાળવી શકાય. ઇનફેક્ટ પહેલી ફાળવણી આર્મીના જવાનોને કરવી એવું પોલિસીમાં લખેલું છે. એ છતાં બે હજાર આઠ પછી ગુજરાતમાં રાષ્ટ્રવાદની ડંફાસો મારનારી આ સરકારે આર્મીના નિવૃત્ત જવાનોને ખેતીની કોઈ જમીન આપવાનું બંધ કરી દીધું છે. બીજી માગણી પૈકીની અનેક માગણીઓ છે અને બધી ન્યાયી અને વાજબી માગણીઓ છે. એક માગણી છે કે માજી સૈનિકની અગાઉ સેનાની નોકરીનો સમયગાળો ગુજરાત રાજ્ય સરકારશ્રીની પુનઃ નોકરીમાં સળંગ ગણી પગાર રક્ષણ આપવામાં આવે. ઉચ્ચ અભ્યાસ અંગેના પ્રવેશમાં માજી સૈનિકોના બાળકોને છૂટછાટ અનામત આપવામાં આવે, થવું જ જોઈએ આવું. માજી સૈનિકોના બાળકોનો સંપૂર્ણ અભ્યાસનો ખર્ચ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ઉઠાવવામાં આવે. માજી સૈનિકોને ગુજરાત સરકારમાં લેવાતો વ્યવસાય વેરો માફ કરવાની જોગવાઈ કરવામાં આવે. તો આવી બધી માગણીઓ, ન્યાયી માગણીઓ, જેન્યુઇન વાજબી માગણીઓ જે બાબતે રાજ્ય સરકારે પોલિસી બનાવેલી છે છતાં અમલ નથી કરવામાં આવતી. એટલે ઓપરેશન સિંદૂરના નામે નરેન્દ્ર મોદી, અમિત શાહ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજનીતિ કરે, પણ જે આર્મીના જવાનો એ દેશ માટે બલિદાન આપવા તૈયાર હતા એની પીડા, એની જેન્યુઇન સાચી લાગણી અને માગણી પણ આ રાજ્યની સરકાર સ્વીકારવા માંગતી નથી. એ બહુ દુઃખ સાથે કહેવું પડે છે. એટલે આવનારા દિવસોમાં તમે જ્યારે પણ આંદોલનનો કોલ આપો, હું તમારી પડખે આવીને ઊભો રહીશ. એટલું જ નહીં, આપણે સાથે મળીને લડીશું. આ સંઘર્ષ એ ફક્ત તમારો નથી, દરેક ન્યાયપ્રિય ગુજરાતના નાગરિકે, દરેક બંધારણમાં માનનારા માણસે, એવા તમામ લોકો જે દેશભક્તિના ગીતના તાલે ઝૂમી ઉઠતા હોય છે, એક રોમાંચ પેદા થતો હોય છે, એ અમુક ક્ષણો પૂરતો રોમાંચ ન રહે, રાઈટ? અને આ આર્મીના જવાનોની પીડા સાથે તમને એક સરોકાર પેદા થાય, એમની લાગણી તમારા સુધી પહોંચે, તમને એમના દુઃખ દર્દમાં સામેલ થવાનું મન થાય, એમના માટે બોલવાનું, લખવાનું, લડવાનું મન થાય, એમની રેલીમાં ભાગ લેવાનું મન થાય, તો આપણે જે દેશભક્તિની વાતો કરીએ છીએ તો જ એ સાચી. અને આપ તમામ લોકો આ વીડિયો જોઈને કોમેન્ટ કરજો, જન સમર્થન જાહેર કરજો. તમે તમારા ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, ટ્વિટરમાં, વોટ્સઅપના ગ્રુપમાં આને શેર તો કરજો જ, પણ સમગ્ર ગુજરાતની જનતાને હું અપીલ કરું છું કે તમે તમારા વિસ્તારમાં, તમે તમારા શહેરના મોહલ્લામાં, તમે તમારા તાલુકામાં, ગ્રામ્ય કક્ષાએ લોકોને જગાડો કે ગુજરાતની આ ભાજપ સરકાર આર્મીના જવાનો સાથે, નિવૃત્ત આપણા સૈનિકો સાથે કેવું બેહુદું વર્તન કરી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.